ભુજમાં એસઓજીની ટીમે ચોક્કસ બાતમીના આધારે સત્તાણું હજારની કિંમતનો આશરે બે કિલો ગાંજાનો જથ્થો પકડી પાડી બે આરોપીને ધરપકડ કરવામાં આવી હતી. ભુજ શહેર વિસ્તારમાં આવેલ ગણેશ કાંટાની સામે ચાની લારીની બાજુમાં રેજન્ટા હોટલથી નળ સર્કલ તરફ જતા રસ્તા પાસેથી માદક પદાર્થ ગાંજો એક પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ, કિંમત રૂપિયા સત્તાણું હજાર આઠસો પચાસના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે બે આરોપીને એસઓજી પોલીસે ચોક્કસ બાતમીના આધારે રેડ પાડી પકડી પાડવામાં આવ્યા હતા. A S I Narendrasinh Jhala, police escort Raghuvirsinh જાડેજાને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે તેમણે તપાસ કરતા આફતાબ ઉર્ફે ભાભા રમજુ મેમણ, મુસ્તાક ઉર્ફે બિટ્ટુ અબ્દુલ સુમરાના કબજામાંથી આ સત્તાણું હજારની કિંમતનો ગાંજાનો જથ્થો કપ- અ, અ, પકડી પાડવામાં આવ્યો હતો. બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર કાર્યવાહી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવી તથા એસઓજીના પોલીસ કર્મચારીઓ નરેન્દ્રસિંહ જાડેજા, મયુરસિંહ ઝાલા, રઘુવીરસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, ભાવેશ ચૌધરી, દિનેશ ચૌધરી સહિતના લોકોએ સ્ટાફે કરી હતી.